શ્રી ઢેબર રબારી સર્વસેવા વિકાસ મંડળ અંજાર જ્યારે પોતાનો રજત જયંતિ મહોત્સવ ઉજવી રહ્યો છે, ત્યારે નજર કરીએ આ સંસ્થાની 25 વર્ષની વિકાસ યાત્રા પર. ઈસવીસન 1992ના સમયગાળામાં જ્યારે દુનિયા 21મી સદીને આવકારવા થનગની રહી હતી, ત્યારે કચ્છનો રબારી માલધારી સમાજ ગુજરાત ઉપરાંત આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર અને છત્તીસગઢના ઘોર જંગલોમાં પોતાના પેટ માટે ઘેટા બકરા સાથે ન માથે છત, ન રહેવા માટે પોતીકી એક ઇંચ જમીન, આવી કપરી પરિસ્થિતિમાં અસુરક્ષિત ભવિષ્ય સાથે ભટકી રહ્યો હતો. ઘણા લાંબા સમયથી જંગલ ખાતા દ્વારા માલધારીઓને અવારનવાર હેરાન પરેશાન કરવામાં આવતા હતા અને અયોગ્ય રીતે મોટી રકમ પણ વસૂલવામાં આવતી. આવા વખતે લાખા દેવા, લખા લદ્ધા જેવા અનેક આગેવાનો અને સમાજના વડીલોએ સમાજની આ તકલીફની જે તે સમયના તત્કાલીન વડાપ્રધાન શ્રી મોરારજીભાઈ દેસાઈ તેમજ રાજીવ ગાંધીને મળીને વાકેફ કર્યા અને એના ફળસ્વરૂપે આ સમસ્યાનો હલ થતાં જંગલ ખાતા તરફથી ઉઘરાવેલ રકમ પરત મળી અને સમાજ આ સમસ્યામાંથી કાયમી મુક્ત થયો. આના કારણે આમાંથી સમાજ માટે કંઈક કરવાનો વિચાર આવ્યો અને સમાજના પુણ્ય પ્રતાપે ભવિષ્યનો વિચાર આવ્યો અને જંગલમાંથી મંગલ તરફ સમાજના ભવિષ્યને બચાવવા દોટ મૂકી. આ વિચાર પાછળ એ સમયમાં સમાજના લોકો જન્માષ્ટમી કે વારે તહેવારે કે લગ્ન પ્રસંગ કે બીજા અવસરોમાં વતનમાં આવતા ત્યારે અંજાર કે ગાંધીધામ જેવા નગરોમાં ઉતરવાનું થતું. એ સમયે ખુલ્લામાં વૃક્ષ કે ઓટલા જોઈ એની નીચે ઠાકરના ભરોસે પડી રહેતો. આ જોયું ને સમાજના વડીલોને વિચાર આવ્યો કે આપણી પણ એક વાડી હોય તો સમાજને આશ્રય મળી રહે. બસ આ વર્ષમાં જ પવિત્ર જગ્યા જેસલ તોરલ સમાધિની બાજુમાં જગ્યા ખરીદી અને પશુપતિ મહાદેવની સ્થાપના થઈ અને મંગળ કાર્યના પ્રયાણ થયા. ઈસવીસન 1992માં પાયારૂપ આશ્રમ શાળા શરૂ થઈ. આ સમયમાં આ સંસ્થા અને સમાજનો મુખ્ય સૂત્રધાર એવા લાખા કાકાએ ફાની દુનિયામાંથી વિદાય લઈ. આવી પડેલી આ કપરી પરિસ્થિતિ રબારી સમાજ માટે કારીમો ઘા હતી. આ મોટી ખોટની પૂર્તિ માટે તેના ઉત્તરાધિકારી તરીકે નાનાભાઈ હીરા કાકા એટલે કે કાકાશ્રીએ સંસ્થાનું અને સમાજનું સફળ સુકાન સંભાળ્યું અને જવાબદારી પણ ઉપાડી લીધી. આ સમાજને મળ્યું સમાજનું સાચું હીર હીરા કાકા. હીરા કાકા અને સમાજના અન્ય શ્રેષ્ઠીઓ સમાજ માટે પોતાના બાળકોને ભણાવવાની રીતસરની ભીખ માગવા લાગ્યા અને આવા સમયે અજ્ઞાનતાના કુરુક્ષેત્રમાં જ્ઞાનરૂપી વિજય રથને દિશા આપવા માટે સમાજના અર્જુનરૂપી હીરા કાકાને સારથી તરીકે સાંપડ્યા કૃષ્ણરૂપી કાનજીભાઈ ઉર્ફે કાંતિભાઈ સાહેબ. અને શરૂ થયા ભોળા સમાજની વિકાસ યાત્રા. આ બંને મુઠ્ઠી ઉંચેરા માનવીઓએ સમાજ સેવાનો ભેખ જ જાણે પહેરી લીધો હોય અને સમાજના ભવિષ્યને સીમમાંથી શાળાએ લાવવાની ઝુંબેશ ઉપાડી. તેમજ શિક્ષક શ્રી હભુભાઈ રબારીએ પણ આ સમયે પાયામાં કામ કર્યું છે.
3 રૂમ અને 20 બાળકોથી શરૂ થયેલ આશ્રમ શાળામાં હવે વિદ્યાર્થીઓની સંખ્યા વધતી જતી હતી. આવા સમયે ઈસવીસન 1995માં સમાજના સદનસીબે અંજાર ભુજ હાઈવે પર 10 એકર જેટલી જમીન મળી ગઈ. અગ્રણીઓના અથાગ પ્રયત્ન, ગંજાવર પરિશ્રમ અને સમાજના સહકાર અને અપ્રતિમ વિશ્વાસની ફલશ્રુતિ સ્વરૂપે વર્ષ 1996માં આ જગ્યાએ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી શંકરસિંહ વાઘેલાની પ્રેરક ઉપસ્થિતિમાં ગુજરાત માલધારી સમાજનું વિશાળ સંમેલન મળ્યું. 26મી જાન્યુઆરી 2000માં દિલ્હી ખાતે પ્રજાસત્તાક પર્વમાં ગુજરાત રાજ્ય તરફથી કચ્છ રબારી સમાજની સંસ્કૃતિની ઝાંખી બતાવવાનો સુંદર મોકો મળ્યો અને તેમાં દેશની સાથે સમગ્ર દુનિયાએ રબારી સમાજની આગવી સંસ્કૃતિ અને આગવી ઓળખના અચૂક દર્શન કર્યા અને સમાજના પ્રતિનિધિ મંડળે વડાપ્રધાન શ્રી માનનીય અટલ બિહારી વાજપેયી સાહેબની મુલાકાત લઈ અને પરંપરાગત રબારી પાઘડી અર્પણ કરી. વર્ષોથી કચ્છની ઓળખ કુદરતી આપદાઓ સાથે રહી છે. ઇતિહાસ સાક્ષી છે કચ્છની કરુણતાનો. વાવાઝોડા બાદ 2001માં કચ્છને ભરખવા આવ્યો ભૂકંપ અને માનવીના અસ્તિત્વને તહસમહસ કરી નાખ્યું. ગોજારી ક્ષણોને યાદ માત્ર કરતા કાળજા કંપી ઉઠે છે. સમગ્ર શહેરની જેમ આ સંકુલ પણ હવે ખંડેર બની ગયું હતું, પરંતુ સમાજના મોભીઓએ પોતાની હિંમત અને હોંસલાને ખંડેર ન બનવા દીધા. પરિણામ સ્વરૂપ ભૂકંપ પછી નવી સમાજવાડીની જગ્યાએ સંસ્થાનો પાયો નંખાયો અને પછી તો જેમ આધાર પુરુષોએ રોપેલી દાંતણની ચીરમાંથી વટવૃક્ષ બન્યું, તેમજ વડવાળાની દયાથી આ વિદ્યા મંદિરનો વ્યાસ વધતો જ ગયો, વધતો જ ગયો અને વધતો ગયો. અને આજે સમાજ એની વિદ્યારૂપી પ્રસિદ્ધિના કારણે જ્ઞાનરૂપી તૃપ્તિનો અહેસાસ કરી રહ્યો છે. ધરતીકંપ બાદ અનેક સંસ્થાઓ અને દાનવીરોની શરૂ થઈ મદદની સરવાણી, જેમાં પ્રથમ પ્રમુખ સ્વામી મહારાજ શ્રીની બીએપીએસ સંસ્થા દ્વારા હોસ્ટેલનું નિર્માણ થયું. ત્યારબાદ સમાજના અનેક દાનવીરો તેમજ આસપાસના લોકો ઉમટી પડ્યા. સમાજના ઘણા શુભ કાર્યો સ્વરૂપે બચેલી રાશિનું પણ દાન મળતું રહ્યું અને નવા રૂમોનું બાંધકામ તેજ ગતિથી ચાલતું રહ્યું અને સંસ્થાનો વિકાસ અવિરત ચાલુ રહ્યો. કાર્ગો મોટર્સના શ્રી યશપાલસિંહ નંદા તેમજ એલિનાબેન ઇંગ્લેન્ડ નિવાસી, જેમના મજબૂત ખભા સમાજને મળ્યા અને આજ પર્યંત પરિવારની જેમ જોડાયેલા રહ્યા છે. તન, મન અને ધનથી સેવા કરી છે અને સેવા કરી રહ્યા છે. સમય જતાં હવે પ્રાથમિક બાદ માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણની જરૂરિયાત ઊભી થઈ અને 2003ના વર્ષથી એલડી રબારી માધ્યમિક શાળા શરૂ થઈ. ત્યારબાદ ઉચ્ચ માધ્યમિક અને આઈટીઆઈ સેન્ટરની પણ સ્થાપના થઈ અને એલડી રબારી હાઈસ્કૂલનું નામ સમગ્ર પરગણામાં ગુંજતું થયું. આ ઢેબર રબારી સમાજ શૈક્ષણિક સંકુલની સાથે સાથે કચ્છ રબારી સમાજના પ્રમુખ હીરા કાકાની આગેવાની અને અથાગ પ્રયત્નો થકી ભુજોડી, નખત્રાણા, રાપર અને સામખિયાળી જગ્યાઓએ રબારી સમાજની શૈક્ષણિક સંસ્થાઓ મંજૂર થઈ અને આખા કચ્છ જિલ્લામાં રબારી સમાજમાં શિક્ષણની જ્યોત પ્રગટી.
અને આ મહામૂલી સેવા બદલ હીરાકાકાનું સન્માન સમગ્ર સમાજ દ્વારા ભુજોડી મુકામે વિશ્વ વિભૂતિ મોરારી બાપુના હસ્તે પુંજલ બાપુ દ્વારા 2004માં માલધારી મેળો કરી અને કરવામાં આવ્યું. વર્ષ 2007 દરમિયાન આ સંસ્થાના મુખ્ય સ્થાપક શ્રી લાખાભાઈ દેવાભાઈ રબારી કાકાશ્રીનું સ્મારક અંજાર શહેરમાં જેસલ તોરલ રોડની બાજુમાં જ મૂકવામાં આવ્યું અને આ જગ્યા લાખાભાઈ રબારી ચોક તરીકે હાલ પણ ઓળખાઈ રહી છે. સમાજની મહાન વ્યક્તિઓના નામે ઘણા ચોક કે રસ્તાઓના નામ તો રાખવામાં આવેલા છે, પરંતુ કોઈ નગરમાં પૂતળું મૂકવામાં આવ્યું હોય એવી આ કદાચ સમગ્ર ભારતમાં રબારી સમાજ માટે પ્રથમ ગૌરવસભર ઘટના બની છે. સમયાંતરે સંસ્થામાં દીકરીઓનું એટલે કે કન્યા કેળવણીનું પ્રમાણ ખૂબ જ નહીવત હતું. જડ માનસિકતા, જૂનું અને દ્રઢ આરોપિત થયેલું મનોબળ, રૂઢિઓ, અપૂરતો અવકાશ અને ટાંચા સાધનોને લઈ દીકરીઓ વિદ્યારૂપી જ્ઞાનથી સંપૂર્ણતઃ વંચિત રહેતી. કન્યા શિક્ષણથી સમાજનો વિકાસ વધારે વેગવંતો થશે એ સત્ય સનાતન સમજાયું. સમાજની દીકરીઓ માટે રહેવા માટે અલાયદી સારી હોસ્ટેલ હોય તો સંખ્યામાં પણ વધારો કરી શકાય અને દીકરીઓને શિક્ષાનો અવસર પણ પ્રદાન કરી શકાય એ વિચાર ઝળક્યો અને જન્મ થયો કન્યા શિક્ષણ રથનો. રબારી સમાજનું ઇતિહાસમાં સૌ પ્રથમ વખત 2011માં કન્યા શિક્ષણ રથના આયોજનનો શ્રેય જાય છે ઢેબર પરગણાને. ને જાણે ઇતિહાસે કાયા પલટ કરી હોય એમ આખા ઢેબર પરગણામાં સમાજની વસ્તી ધરાવતા દરેક ગામોમાં આ રથ ફર્યો અને રૂપિયા 4 કરોડ જેટલું ફંડ એકત્રિત થયું. આમાં સમાજે પોતાના ભવિષ્ય માટે દિલ ખોલીને સહયોગ આપ્યો. નાના માણસથી લઈ અને મોટા માણસ સુધી સમાજના તમામ તમામ માણસોએ યથાયોગ્ય યોગદાન આપી અને ઢેબર રબારી સમાજની જોડી છલકાવી દીધી. દીકરીઓ માટે અલગ ભવ્ય હોસ્ટેલનું નિર્માણ કરવામાં આવ્યું અને શરૂ થઈ કન્યા કેળવણીની શુભ શુભ્ર યાત્રા. આજ સુધી આ સંસ્થામાં પ્રાથમિક આશ્રમ શાળામાં 2601 અને માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળામાં 5010 જેટલા વિદ્યાર્થીઓ વિદ્યાજ્ઞાન મેળવી ચૂક્યા છે અને હાલે આ વિદ્યાધામમાં 15 જેટલા શિક્ષકો સેવારત છે. તેમજ આપણી ગુરુકુળની પરંપરા, ઋષિ પરંપરા મુજબ જ્ઞાનની સાથે સાથે ગાયોની સેવા કરવામાં આવે છે. હાલ 30 જેટલી શુદ્ધ દેશી નસ્લની ગાયોનું દૂધ વિદ્યાર્થીઓના કોઠામાં જાય છે. આ સંસ્થાએ સમાજના દાતાઓના સહયોગથી આજના આ મોંઘવારીના યુગમાં સમાજના નબળા લોકોને હોસ્પિટલની સેવાની મદદરૂપ થઈ શકે એવા માનવતાના દ્રષ્ટિકોણથી 2016માં એમ્બ્યુલન્સની સેવા શરૂ કરી. તાલુકા કક્ષાની સ્પોર્ટ્સ સ્કૂલ પણ આ સંસ્થાને મળેલી છે, જે આ સંસ્થાની એક યશકલગી છે. રમતગમત ક્ષેત્રે રાજ્ય તેમજ રાષ્ટ્રીય ક્ષેત્રે પણ આ સંસ્થાના વિદ્યાર્થીઓ ઝળક્યા છે, અતઃ ઝબૂક્યા છે. વર્ષ 2016થી સમાજના યુવાનોને આ સંસ્થાને મદદરૂપ થવાનું અને સંસ્થાનું ઋણ ચૂકવવા માટે એક મિશન શરૂ કર્યું, સેલિબ્રિટી વિથ સમાજ.
આ સૂત્રથી સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને એક ઝુંબેશ ઉપાડી અને દર મહિને યુવાનો દ્વારા 100-100 રૂપિયા ફંડ સ્વેચ્છાએ આપવું અને કોઈનો જન્મદિવસ હોય તેમજ અન્ય શુભ પ્રસંગો હોય તો યથાશક્તિ પ્રમાણે દાન આપી અને એની ઉજવણી કરી જોય ઓફ ગિવિંગનું સૂત્ર સાકાર કરવાનું નક્કી કર્યું. અને આ મિશનમાં સમાજના દરેકે દરેક ગામના યુવાનોનો જબરજસ્ત પ્રતિસાદ મળ્યો અને 15 લાખ રૂપિયા જેટલી માતબર રકમ એકત્ર કરી. આવનારા દિવસોમાં આધુનિકતાની સાથે સાથે ઇન્ટરનેશનલ લેંગ્વેજ અંગ્રેજી માધ્યમનું પણ શિક્ષણ રબારી સમાજના બાળકોને મળી રહે અને કોઈ પણ ક્ષેત્રે આ સમાજના બાળકો પાછળ ન રહી જાય એ લક્ષ્યને ધ્યાનમાં રાખી અને અંગ્રેજી માધ્યમ અને ટેકનોલોજીયુક્ત શિક્ષણના ઈ વર્ગો પણ શરૂ કરવામાં આવશે. સમાજના અને સંસ્થામાંથી સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવી તેમજ આ સમાજની બહેનો સ્વનિર્ભર બને અને તેમનું કૌશલ્ય વિકસે તો સુશ્રી પાબીબેન રબારીની જેમ દેશ અને દુનિયામાં પોતાનું અને રબારી સમાજનું નામ ઉજ્જવળ કરી શકે.
આ પ્રવાહમાં કન્યા કેળવણી શૈક્ષણિક રથના અંતે ભવ્ય કન્યા છાત્રાલયનું નિર્માણ થયું. રજત જયંતિ મહોત્સવમાં આ દીકરીઓના છાત્રાલયના નામકરણ પ્રસંગે સમાજના ઉદ્યોગપતિ, હર હંમેશ આ સંસ્થા સાથે જોડાયેલા અને ગૌરવવિંત દાતા શ્રી ભૂરાભાઈ કરણાભાઈ રબારી ટપ્પરે હાંસુબેન ભૂરાભાઈ રબારી કન્યા છાત્રાલય નામ પેટે 41 લાખ રૂપિયાનું દિલ ખોલીને દાન આપી સમાજની આશા અને અપેક્ષા મુજબ આ સંકુલનો સ્તંભ બન્યા. ટેકનોલોજીના યુગમાં અને બદલાતી શૈક્ષણિક પદ્ધતિઓ અને પ્રવાહો મુજબ ગુણવત્તાયુક્ત અને વ્યાવસાયિક કુશળતા માટે અને એક કોલેજ કે ઇન્સ્ટિટ્યૂટનો ખ્યાલ યોગ્ય સમયે સમાજના સૌ આગેવાનોને આવ્યો. આ વંદનીય વિચારને વધાવી લઈને આ ઢેબર પરગણાના કોટડા ગામના Arjanbhai Rabari CMD LCC project private limited એ રબારી સમાજની આવતીકાલ માટે અને જરૂરિયાત માટે પોતાની માતાના નામથી Matrushree Kunvarben Sujabhai Rabari institute of medical science નામથી કોલેજની સ્થાપના માટેનું બીડું ઉઠાવી રૂપિયા 1 કરોડ 11 લાખનું માતબર દાન આપી અને હજુ જરૂર પડે તો હું બેઠો છું, આ વિશ્વાસે અને ભરોસે આ સુવર્ણ સ્વપ્ન સાકાર થયું. અરજણભાઈ રબારીએ વ્યાવસાયિક ક્ષેત્રમાં અથાગ મહેનત અને ઈમાનદારીથી જીવનમાં સામાન્ય પરિસ્થિતિમાંથી સફળતાના શિખરે પહોંચી શકાય છે એનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે, જેના સમગ્ર ગુજરાત રબારી સમાજ ગૌરવ અનુભવી રહ્યો છે. આ સાથે સમાજના અન્ય દાતાશ્રીઓએ પણ ખભે ખભો મિલાવીને આ વિચારને માથે ચડાવીને સૌએ તન, મન અને ધનથી અમૂલ્ય સહયોગ આપ્યો અને આ કોલેજ કેમ્પસનું ખાતમુહૂર્ત તારીખ 18/10/2025 વાઘ બારસના દિવસે આપણી ગુરુગાદી દુધરેજ ધામ અને દુધઈ ધામના પરમ પૂજ્ય મહામંડલેશ્વર બાપુશ્રીઓ તથા સમગ્ર ગુજરાત રબારી સમાજના આગેવાનો, દાતાશ્રીઓ અને શ્રેષ્ઠીઓની આશીર્વાદક એવં પ્રેરક ઉપસ્થિતિમાં સંપન્ન થવા જઈ રહ્યું છે. એક ઓરડાથી શરૂ થઈને વિશાળ સંકુલ સુધીની આ સમગ્ર શિક્ષણ યાત્રામાં સમાજના પ્રમુખશ્રીથી લઈ સામાજિક અને રાજકીય આગેવાનો, દાતાશ્રીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શિક્ષકશ્રીઓ વગેરે તમામે આ વિદ્યાધામમાં પોતાનો અમૂલ્ય સહયોગ આપ્યો છે.